નર્મદાના એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રીના નિવેદનને લઈ તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિવાદાસ્પદ નિવેદનને લઈને ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા આંબેડકર ચોક પાસે બાબા સાહેબની પ્રતિમા ફરતે સંવિધાનની બુક હાથમાં લઈ પ્રદક્ષિણા કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું તથા સંવિધાન બચાવોના નારા લગાવ્યા હતા. તદુપરાંત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સંવિધાન વિષયના મુદ્દાઓને લઈ બેઠક યોજી ચર્ચા કરવામાં આવી હતી.
તમામના માટે વ્યવસ્થાઓ કરી છે. એવા બાબા સાહેબ માટે લોકસભામાં આપણા કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે અણછાજતી મજાક કરી અને એમણે કહ્યું કે આજે તો ફેશન થઈ ગઈ છે, બંધારણ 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 એક ફેશન થઈ ગઈ છે લોકોને. એટલું જો તમે ભગવાનનું નામ, ઈશ્વરનું નામ લીધું હોત તો તમારી 7 પેઢી તરી જતે, 7 પેઢી સ્વર્ગમાં જતે. અરે ભાઈ, બાબા સાહેબે કહ્યું છે કે જો માનોગે તો જાનોગે નહીં, પહેલે જાનો ઓર ફિર માનો. જ્યારે ધર્મ હું કહે છે, જ્યાં સુધી તમે માનશો નહીં ત્યાં સુધી તમને ભગવાન મળશે નહીં. તર્કબદ્ધતા તો એવી હોવી જોઈએ જે ખરેખર અસ્તિત્વમાં છે કે નહીં એની પહેલાં તપાસ કરો. 50 રૂપિયાનું માટલું લેવા જાઓ ત્યારે પણ ટકોડા મારીને કરો છો કે માટલું બોધું તો નથી, ફૂટેલું તો નથી, પછી તમે માટલું ખરીદો. તો જ્યારે તમે આખી જિંદગી એને અર્પણ કરી દો છો તે ધર્મ શું છે, ધર્મથી મને શું લાભ થવાનો છે, મને શું ફાયદો થવાનો છે, એ પણ જરૂરી છે. માનો, કોઈ ના નથી માનતું, પણ એને તર્કબદ્ધ રીતે સાબિત કરો. બાબા સાહેબે કહ્યું કે જ્યાં સુધી હું જાણીશ નહીં ત્યાં સુધી માનીશ નહીં.